Khambha તેમજ dhari ગીર જંગલમાં ઘાસચારા અને પાણીની અછત. પાણી અને ઘાસચારાની અછત ઊભી થતાં દર વર્ષે માલધારીઓ જંગલમાંથી નેસડા ખાલી કરી ગામડાઓમાં પોતાના પશુઓના નિભાવ માટે નીકળી જવું પડતું હોય છે. પણ આ વખતે સારા વરસાદ પડ્યા હતા, તેમ છતાં માલધારીઓને હિજરત કરવાની નોબત આવી ગઈ છે ને જંગલોમાં નેસડા સુમસામ ભાસી રહ્યા છે.
આ પીહે તો ભાગવા મળશે. પીહે ને બધાને એટલે ભાગવા મળશે.
કાંઈ નહીં, આવી હાલો ઇન્ટરવ્યુ.
આમાં ખાવાનું શું હોય? હા, બરોબર.
તમારું નામ શું અને તમે અહીંયા શું લેવા આવ્યા છો, કેટલો સમય રહેવો અને તમારે ઘાસચારાની અછત છે, આખી વાત કરજો.
અમારું નામ રાજાભાઈ, અમે માલધારીઓ છીએ. કારણ કે અમારે એ રીતે આવવું પડે, કારણ કે અત્યારે અહીંયા સારો ન હોય, પાણી ન હોય, એટલે અમે અહીંયાથી નીકળી જઈએ. પણ અમારે શું એને નિભાવવા ગામના આજુબાજુના ગામડાઓમાં આવવું પડે, એટલે એ રીતે અમે નીકળી ગયા છીએ.
કેટલા માલ છે તમારે?
ત્રી પાંત્રી માલ છે, એટલે પછી અમારે પાછું જેઠ મહિને વ્યૂ જવાનું હોય. વરસાદ પાણી થઈ જાય ને સરવાના અહીંયા થઈ જાય એટલે અમે જતા રહીએ.
તમારું નામ શું અને તમે નેહડામાંથી શું કામ આવો છો? અહીંયા ઘાસચારાની અછત છે, શું કામ આવ્યા, કેટલા મહિના નિભાવ કરો, આખી વાત કરજો.
મારું નામ ભોતાભાઈ, ભાણિયા નેસના માલધારી છે. અમે ત્યાં ઘાસ સારો કે પાણીનું નથી એટલે અમારે અહીં ફરવું પડે છે. દિવાળી પછી અમે અહીં વી આવી, બરોબર. ત્યાં ખડ કે કાંઈ છે નહીં, ઘાસ કે પાણી, એટલે જંગલમાંથી અમે અહીંયા ઠેઠ જેઠ મહિના સુધી રહીશું ભાઈ. ને સરકાર જો કાંઈક નફા આપતા હોય ત્યાં ખડ તો ત્યાં ટીકા રહી, બરોબર.
કેટલા નેહડામાંથી?
રેબડી, રાથળી ને વાણિયાળો ગુનો એ હંધાય ફરી જ ગયા છે. ત્યારે કોઈ નેહ ખાલી છે હંધાય, એ ઘડ ખડને ને ઘાસને ઓલે જ બીજા જાય છે.
તો પાછા જંગલમાં ક્યારે જાઓ?
હવે ઠેઠ મે થાય તે અમે થાશું ફરશું, ત્યાં સુધી અહીંયા રહેવું, ત્યાં સુધી નિભાવ અહીંયા કરવો પડશે. અહીંયા આ લોકો કાંઈ દેતા નહીં ખડ ને એવું, તો અમારે આમાં શરીર આવે ને કંઈક નીણ એ આપે, બરોબર, એ રીતનું છે.
આવ્યા ને તમારે કેટલા માલ છે ને શું લેવા આવ્યા છો રેવન્યુમાં, વાત કરી દો.
મારું નામ રાજાભાઈ, અમે ભાણિયાથી આવ્યા છીએ. અમારે ભાણિયામાં ઘાસચારાની હાવ દિવાળી પછી તાણ, હાવ ભૂખ્યા મરે માલ, પાણીની વ્યવસ્થા ન મળે, એટલે અમારે આમાં બોર્ડર કાંઠામાં આવવું પડે. ખેડૂની વાડીએ ક્યાંક રહી પાવા દે ને થોડું ઘણો નીરાવ આપે ને કાંઈક થોડું ઘણા એમને રખડાવીને વરહ કાઢી, ત્રણ ચાર મહિના કાઢીએ.
ભાણિયામાં નો માલવાળાનું પોહણ થાય, રેબડી ખાલી થઈ જાય, રેબડીમાં નથી માલ, રાથળીમાં નથી, રાથળી ના માલધારી બધા આ બોર્ડર કાંઠા કોઈ આમ વ્યા જાય, કોઈ ઇંગોરાળા વ્યા જાય, કોઈ આમ હાથ મોલી હમઠિયાળું એમાં વ્યા ગયા, એમ બધાને ભાગવું પડે છે.
બીજા
કાંઈ એમાં છે નહીં, શું રહેવું?
ક્યાં સુધી અહીં તમે રહ્યો છો?
ને ટીમરવાના માલધારી વ્યા જાય, રાજગરિયાના વ્યા જાય, અટાણે બધા નેહડા ખાલી, લોકી નેહના, રાથળીના, અમારા આ કાંઠાના, રાવલના આ કાંઠાના માલધારીને બહુ તકલીફ વાળું.
પાછા ક્યારે જાવ તમે?
ઠેઠ વરસાદ સારો થઈ જાય ને પાણી બધે થઈ જાય થઈ ત્યાં સુધી અમારે રહેવું જ પડે. અહીંયા બધા ના પાડે તોય રહેવું પડે પાણી હાટુથી. ને ખાવા કાવાની પાણી અમારે પાણીનું હાવ ત્રાસ, આ કારણે અમે નીકળીએ છીએ.